નમસ્કાર મિત્રો, જે પણ વિદેશી મિત્રો સરકારી નોકરીની તૈયારી કરે છે એમના માટે મિત્રો ખૂબ જ આ ઉપયોગી વીડિયો બનશે. મિત્રો, જે પણ વિદેશી મિત્રો યુપીએસસીની પરીક્ષા આપે છે અને મિત્રો નાપાસ થાય છે તો પણ શું ઉમેદવારને સરકારી નોકરી મળી શકે? તો મિત્રો, એનો જવાબ છે હા મિત્રો, મળી શકે. તો મિત્રો, કઈ કઈ સરકારી નોકરી મળી શકે? ખાસ મિત્રો, કઈ કઈ સરકારી નોકરી મળી શકે અને એની પ્રક્રિયા અથવા તો શું પ્રોસેસ હોય છે, તો એ બધી જ માહિતી મિત્રો તમને આપણે આ વિડીયોમાં જણાવવાના છીએ. તો ખાસ મિત્રો, વીડિયો એકવાર સંપૂર્ણ જોઈ લેવો. જે પણ વિદેશી મિત્રો સરકારી નોકરીની તૈયારી કરે છે અને ખાસ તરીકે ખાસ કરીને મિત્રો યુપીએસસીની તૈયારી કરવા માંગે છે એમના માટે મિત્રો આ ખૂબ જ ઉપયોગી વીડિયો બનશે. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, યુપીએસસીમાં નાપાસ છતાં સરકારી જોબ મળી શકે છે. તો મિત્રો, પીડીએસ અને હવે પ્રતિભા સેતુ મિત્રો, ખાસ પ્રતિભા સેતુ તરીકે ઓળખાતી યોજના અંતર્ગત મિત્રો સરકારી અને ખાનગી કંપનીઓ ઉમેદવારને નોકરી ઓફર કરે છે મિત્રો. તો હવે આ શું છે મિત્રો? તો આપણે તમને જણાવીએ કે મિત્રો, યુપીએસસી દ્વારા એટલે કે સંઘીય જાહેર સેવા આયોગ યુપીએસસી દર વર્ષે સિવિલ સર્વિસ પરીક્ષા, યુપીએસસી એન્જિનિયરિંગ સિવિલ, ભારતીય વન સેવા, સંયુક્ત સંરક્ષણ સેવા અને સંયુક્ત તબીબી સેવા જેવી પરીક્ષાનું આયોજન કરે છે. આ પરીક્ષાઓમાં દેશભરમાંથી લાખો વિદ્યાર્થીઓ ભાગ લેશે, પરંતુ હજારો ઉમેદવારો આખરી તબક્કામાં નિષ્ફળ જાય છે. આ પૈકી કેટલાક ઉમેદવારો એવા હોય છે કે જે પણ વિદ્યાર્થી મિત્રો ઇન્ટરવ્યૂ સુધી પહોંચ્યા બાદ સફળતા પ્રાપ્ત કરવાથી એકાદ ડગલું જ પાછળ રહી જાય છે. પરંતુ આવા વિદ્યાર્થીઓ માટે મિત્રો હવે કમિશન દ્વારા મિત્રો ખાસ પ્રતિભા સેતુ યોજના શરૂ કરવામાં આવી છે, જેને પગલે આવા યુવાનો સરકારી નોકરી મેળવવાનું સપનું પૂર્ણ કરી શકે છે. હવે મિત્રો, પ્રતિભા સેતુ યોજના શું છે એના વિશે પણ તમને જણાવી દઈએ અને તમને કઈ કઈ સરકારી નોકરી અથવા તો કઈ નોકરી તમને મળવા પાત્ર રહેશે એ પણ તમને આપણે જણાવશું. તો મિત્રો, પ્રતિભા સેતુ યોજના શું છે? તો મિત્રો, પ્રતિભા સેતુ યોજના વર્ષ બે હજાર અઢારથી કામ કરી રહી છે. પહેલાં આ યોજનાને પબ્લિક ડિસ્ક્લોઝર સ્કીમ એટલે કે પીડીએસ તરીકે ઓળખવામાં આવતી હતી, જેને હવે બદલીને પ્રતિભા સેતુ એવું નામ આપવામાં આવ્યું છે. આ યોજના અંતર્ગત પ્રતિભા સેતુ પર એટલે કે એપ પર એવા ઉમેદવારોની યાદી શેર કરવામાં આવે છે જે ભિન્ન પરીક્ષાઓના ઇન્ટરવ્યૂ તબક્કા સુધી પહોંચ્યા બાદ સફળ ન થયા હોય. જો કે તેમાં માત્ર એવા ઉમેદવારોના નામ જ પ્રસિદ્ધ કરવામાં આવે છે જેમણે એ માટે કમિશને મંજૂરી આપી હોય. આ પોર્ટલ પર દસ હજારથી વધુ ઉમેદવારોની માહિતી ઉપલબ્ધ છે. હવે મિત્રો, પોર્ટલ પર સરકારી કંપનીઓ ઓર્ગેનાઇઝેશન રજિસ્ટર. આવા સંજોગોમાં જો આ કંપનીઓએ ઉમેદવારને નોકરી ઓફર કરવી હોય તો મિત્રો, તેઓ ઉમેદવારને સંપર્ક કરી શકે છે, એટલે કે ઉમેદવારનો સંપર્ક કરી શકે છે. સરકારી ઉપરાંત ખાનગી કંપનીઓ પણ કમિશનના આ પોર્ટલ પરથી પોતાનું રજિસ્ટ્રેશન કરાવીને ઉમેદવારોને નોકરી ઓફર કરી શકે છે. મિત્રો, ખૂબ જ સારી મિત્રો ખાસ સેલેરી હોય છે. કઈ કઈ ભરતી માટેના ઉમેદવારો ક્વોલિફાય ગણાશે મિત્રો ખાસ? તો યુપીએસસી દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર વિભિન્ન ભરતી માટે ઇન્ટરવ્યૂ સુધી મિત્રો પહોંચનાર ઉમેદવારો આ પ્રકારે નોકરી માટે લાયક ઠરી શકે છે. એટલે કે જે પણ વિદ્યાર્થી મિત્રો ઇન્ટરવ્યૂ સુધી પહોંચેલા છે એમને સરકારી નોકરી મળવાપાત્ર રહી શકે છે. તો મિત્રો, આટલી તમે સરકારી નોકરી અથવા તો આ જે આપણે દર્શાવી છે એ બધામાં તમે નોકરી મેળવી શકો છો. Civil Service Examination, Indian Forest Service Examination, Central Arm Police Force Examination, Engineer Service Examination, Combined Geo Scientific Examination, Combined Defence Service Examination, Indian Economic Service Indian Examination, Combined Medical Service Examination. એટલે કે ખાસ મિત્રો, જે યુપીએસસી દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર વિભિન્ન ભરતીઓ માટે ઇન્ટરવ્યૂ સુધી પહોંચનાર ઉમેદવારો આ પ્રકારની નોકરી માટે લાયક ઠરી શકે. એટલે કે મિત્રો, આ જે તમે પરીક્ષાઓ આપી હોય તો એ લાયક ઠરી શકે છે. તો મિત્રો, પ્રતિભા સેતુ યોજના ખૂબ જ મિત્રો ઉપયોગી બની શકે. જે પણ વિદ્યાર્થી મિત્રોને નોકરીની જરૂર હોય એમના માટે મિત્રો ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, ખાસ આજનો વીડિયો આપણે જે એક સારી રીતે વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી બને મિત્રો, ખાસ યુપીએસસીમાં નાપાસ થતાં મિત્રો સરકારી જોબ મળી શકે એના માટે મિત્રો આપણે બનાવ્યો હતો. તો મિત્રો, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ઉપયોગી બનશે આ વીડિયો, જેથી મિત્રો જે પણ યુપીએસસીની તૈયારી કરતા હોય અને અંતિમ તબક્કામાં રહી જાય એમને આ ઉપયોગી બને. તો આશા રાખું કે આજનો વીડિયો તમને સારો લાગ્યો છે. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો અને આપણી ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ જોડાઈ જજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો જય હિન્દ મિત્રો.